ક્ષત્રિય સમાજના વિરોધની વચ્ચે હવે પુરુષોત્તમ રૂપાલા સોળ તારીખે ચૂંટણીનું ફોર્મ ભરવાના છે, ત્યારે ભાજપ દ્વારા બહુમાળી ચોકમાં જાહેર સભા માટે તૈયારીઓ પણ હવે શરૂ કરી દેવામાં આવી છે અને જાહેર સભામાં પચીસ હજાર જનમેદનીને સંબોધ્યા બાદ ઉમેદવારીનું ફોર્મ જે છે તે પરષોત્તમ રૂપાલા ભરવાના છે. ત્યારે ક્ષત્રિય સમાજના વિરોધનું શું શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાના નિવેદન મામલે એક બાજુ ભાજપ સરકાર ક્ષત્રિય સમાજને રીઝવવાના પ્રયાસો કરી રહી છે, ત્યારે પરષોત્તમ રૂપાલા પણ જોરોશોરથી ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે અને એક બાજુ જે બીજી બાજુ ક્ષત્રિય સમાજ કોઈ કાળે માનવા તૈયાર નથી. તેમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ અહીંયા તો હવે ફોર્મ ભરવા સુધીની પણ વાત પહોંચી ગઈ છે. પરષોત્તમ રૂપાલાએ કરેલા બફાટને લઈને અત્યારે સમગ્ર ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજનો આક્રોશ જે છે તે અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે રૂપાલા વિવાદ મુદ્દે ભાજપે ક્ષત્રિય નેતાઓને દિલ્હી બોલાવ્યા અને ઉકેલ માટે ચર્ચા વિચારણા પણ કરી. ભાજપના ક્ષત્રિય નેતાઓને વધુ સક્રિય કરવા માટે ભાજપના મોવડી મંડળે ક્ષત્રિય નેતાઓને દિલ્હી બોલાવી ક્ષત્રિય ક્ષત્રિયોને સમજાવવા નવી નીતિ પણ હવે બનાવવામાં આવશે. તો ગુજરાતમાં હાલ પરષોત્તમ રૂપાલા વિવાદ જે છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો અત્યારે એકજૂટ થઈ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. અત્યારે ક્ષત્રિયોની એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ રદ કરો. આ વિવાદ એટલો વકર્યો કે છેલ્લે ક્ષત્રિયાણીઓએ જોહરની પણ ચીમકી આપી દીધી, છતાં ભાજપના પેટનું પાણી હલ્યું નહીં અને રૂપાલાની ટિકિટ રદ કરી નહીં. હવે આ વિવાદ વચ્ચે સૌથી મોટા સમાચાર એ છે કે પરષોત્તમ રૂપાલા સોળ તારીખે ઉમેદવારીનું ફોર્મ ભરી રહ્યા છે. રૂપાલા પચીસ હજાર જેટલી મોટી જનમેદનીને પણ સંબોધન કરવાના છે અને આ જાહેર સભા માટે ભાજપે અત્યારથી જ તૈયારીઓ જે છે તે શરૂ કરી દીધી. ત્યારે જોવાનું રહ્યું કે આ ક્ષત્રિયો આ મામલે હવે શું કરે છે અને અહીંયા અંત આવશે કે પછી નહીં. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.